amreli માં રામનવમી પૂર્વે વિરાટ બાઇક રેલીનું આયોજન. amreli માં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી રામ જન્મોત્સવ સમિતિ amreli દ્વારા ભગવાન શ્રી રામના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય બાઇક રેલી અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બજરંગ દળ દ્વારા રામનવમી પૂર્વ સંધ્યાએ જયસિંહપરા શિવાજી ચોકથી ભવ્ય બાઇક રેલીનું પ્રસ્થાન કરી શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ સિનિયર સિટીઝન પાર્ક ખાતે ધર્મસભામાં પરિવર્તિત થઈ હતી. આવતીકાલે રામનવમીના દિવસે સાંજના સુમારે પરશુરામ રથ, ઢોલ નગારા સાથે શણગારેલા ઊંટ અને ઘોડા અને ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા રાજકમલ ચોક, કાશ્મીરા ચોક થઈ સરકારવાડા ખાતે આવેલ ભગવાન શ્રી રામના રામજી મંદિર ખાતે શોભાયાત્રા પૂર્ણ થશે. આ શોભાયાત્રાની નગરયાત્રા દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેરમાં જુદા જુદા 30 સ્થાનો પર શોભાયાત્રાનું સ્વાગત કરવા amreli ની વિવિધ સંસ્થાઓ, વેપારીઓ વગેરે દ્વારા કરવામાં આવનાર છે. સમગ્ર કાર્યક્રમની સફળતા માટે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામ જન્મોત્સવ સમિતિના વિવિધ કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે.